આ ઈડલી તો બાજરાનો લોટ ના ખાતા લોકો પણ માંગી માંગીને ખાય એવી ટેસ્ટી બને છે. એ એકદમ રૂ જેવી પોચી અને 10 જ મિનિટમાં તૈયાર થઈ જતી ઇન્સ્ટન્ટ બાજરાની ઈડલી બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બાજરાનો લોટ લેશું. એમાં અડધા કપ જેટલો રવો ઉમેરીએ અને અડધા કપ જેટલું દહીં ઉમેરી મિક્સ કરી દઈએ. હવે અડધા કપ જેટલું પાણી થોડું થોડું કરીને ઉમેરતા જશું અને ઈડલી માટે ઘાટું ખીરું બનાવીશું. તૈયાર કરેલા બેટરને ફક્ત 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ પછી ઈડલીના બેટરમાં અડધા કપ જેટલા લીલા વટાણા ઉમેરીશું, તો બાજરાની સાથે ઈડલીમાં વટાણાની મીઠાશ એકદમ સરસ લાગશે. હવે બે લીલા મરચાં, 1 ઇંચ છીણેલું આદુ અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરીએ. ઈડલીને એકદમ સોફ્ટ બનાવવા અને ટેસ્ટી બનાવવા એક વઘાર કરીએ, જેના માટે 1 ટેબલ સ્પૂન ગરમ તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી અડદની દાળ અને દાળ ઉમેર્યા પછી દાળનો થોડો કલર બદલાય એટલે 10થી 12 સમારેલા મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરીએ અને વઘારને બેટરમાં ઉમેરીએ. હવે ઈડલીને એકદમ સોફ્ટ અને ફૂલેલી બનાવવા માટે 1 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરી મિક્સ કરીશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે ઈડલીની પ્લેટને તેલથી ગ્રીસ કરી દઈએ અને પછી થોડું થોડું બેટર ઈડલીની પ્લેટમાં ઉમેરીએ. હવે સ્ટીમરમાં પાણી ગરમ થાય એટલે ઈડલીની પ્લેટ રાખી દઈશું અને ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે સ્ટીમ કરી લેશું. 10 મિનિટ પછી પરફેક્ટ ઈડલી તૈયાર થઈ ગઈ છે. થોડી ઠંડી થાય એટલે આ રીતે અનમોલ્ડ કરી દેશું અને ચટણી સાથે સર્વ કરો, મજા જ પડી જશે. એકવાર બનાવજો, વારંવાર બનાવો એવી બનશે.